જશે, છેલ્લો ફેરો છે. અને શેઠ છે એ નાવમાં બેઠા પણ વિચાર કરે કે હવે મારે બધું છોડી દેવું, બધું જ ત્યાગ કરી અને ઉત્તરાખંડના એ જંગલોમાં એ વિહાર કરવા લાગ્યા. પછી તો એણે દીક્ષા લીધી, સંત દીક્ષા લીધી, સમર્થ સંત મળ્યા છે, સંત મસ્તરામ એને મળ્યા છે, એનાથી એણે દીક્ષા લીધી. તો એક શબ્દ માત્ર, હવે બોલો જે નાવિક છે એ તો શું કહેતો હતો કે આવું છે નાવમાં તો રિવર ક્રોસ કરી જાઓ, નહીંતર અહીંયા તમને પશુ ખાઈ જશે. એટલે કહેતા હતા કે છેલ્લો ફેરો છે, હવે હું પાછો નથી આવવાનો. પણ એ શબ્દ એને પકડી લીધો કે છેલ્લો ફેરો છે. એમ કોને ખબર આપણો કેટલામો ફેરો હોય? હે, મનુષ્ય જન્મ મળ્યો એટલે સમજી લેવાનું કે છેલ્લો જન્મ. 84 લાખ યોનિમાંથી પસાર થઈ શિવ મહાપુરાણ કહે છે કે આ જીવને એ મનુષ્યનો જન્મ મળે છે. જો આ મનુષ્યમાં જીવ એ ભગવાનની કથા સાંભળી અને કલ્યાણ નથી કરતો તો ફરી એને જન્મ મરણના ચક્રમાં ફરવું પડે છે. 84 લાખ યોનિમાંથી પસાર થઈ અને આપણને આ મનુષ્યનો જન્મ મળે છે. ત્યારે આ મનુષ્ય જન્મના એ કરવા યોગ્ય એ કાર્ય એટલે કે ભગવાનની કથા, એ કથાનું જ્યારે આપણે રસપાન કરવા બેઠા હોઈએ ત્યારે શિવ મહાપુરાણનું એ મહાત્મ્ય, મહાત્મ્ય એટલે કે મહિમા. કોઈ વ્યક્તિનો આપણને મહિમા ન હોય તો આપણે એને માન સન્માન નથી આપતા. પછી એ વ્યક્તિ ગમે એટલો પહોંચેલો વ્યક્તિ હોય પણ આપણે એનામાં શ્રદ્ધા નથી રાખતા, આપણે એનો કોઈ મહિમા નથી ખબર, તો પછી એનો આપણને માન સન્માન કોઈ હોતું નથી. કોઈ એવો મોટો વ્યક્તિ અહીંયા આવીને બેસી જાય, આપણે એને ઓળખતા ન હોય તો આપણને એનો કઈ મહિમા નથી થતો. પણ કોઈક અહીંયા આવી અને માઇકમાં એમ વાત કરે કે ફલાણા ભાઈ છે એ આટલા સુધી એ પોતાનું કાર્ય કરે છે, આવી આવી એ સામાજિક એ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, સમાજલક્ષી કાર્ય કરે છે, ત્યારે આપણું મન આમ ખુલે. પહેલી વાર ઓલો વ્યક્તિ આવ્યો એવો ભાવ હોય અને જ્યારે ઓલી વાત સાંભળીને ભાવ હોય એ બંનેમાં તફાવત છે. શું કામ? એ કારણ કે આપણે એનો મહિમા સાંભળ્યો. મહિમા સાંભળવાથી એક સામાન્ય વ્યક્તિમાં જો આપણને પ્રેમ થતો હોય તો આ તો શિવ છે. શિવનો મહિમા, શિવ મહાપુરાણનો મહિમા સાંભળીએ તો આપણું પણ મન આ શિવ મહાપુરાણના એ કથામાં જોડાઈ જાય તો 9 દિવસ સુધી આપણને એ મહાત્મ્ય રૂપી બંધનથી બાંધીને રાખે. મહાત્મ્ય છે એને હું કહું દોરી છે. શ્રોતા અને શાસ્ત્ર વચ્ચેની જો કોઈ દોરી હોય તો તે મહાત્મ્ય છે. મહાત્મ્ય રૂપી દોરીથી એ બંનેનું બંધન થાય છે. મહાત્મ્ય હોય, દોરી હોય તો આપણે જોડાયેલા રહીએ, નહીતર તો કથા ચાલે છે, બસ ચાલે, બહુ સરસ મજા આવે.
પણ મહાત્મ્ય સાથે જો શ્રવણ થાય તો આ જીવનું કલ્યાણ થાય. ખરેખર જે કરવા બેઠા છીએ કલ્યાણ, દુર્ગુણોનો નાશ એ ત્યારે થાય જ્યારે મહાત્મ્ય સાથે આપણે શ્રવણ કરતા હોઈએ. કરોડો કરોડો રૂપિયાની આપણે વાત કરતા હોય, પણ બાજુમાં બેસેલો જે વ્યક્તિ હોય એ ઇન્કમ ટેક્સમાં છે આપણને ખબર ન હોય. હે, કરોડો કરોડો રૂપિયાની વાત બે વ્યક્તિ કરતા હોય અને આગળની સીટમાં જે બેઠો હોય ઇન્કમ ટેક્સમાં જોડાયેલો હોય, એનો કોઈ મોટો અધિકારી ઓફિસર હોય, પછી ખબર પડે એટલે એમ કહી કે તો મને સપનું આવ્યું હતું, એવું કંઈ છે નહીં. તરત વાત બદલી જાય. શું કામ? એ કારણ કે ખબર પડી કે સામે આગળ બેઠેલો વ્યક્તિ કોઈ સામાન્ય નથી, એને આ બધી ખબર પડશે તો બસમાંથી નહીં, આ જગતમાંથી આ બધી પેઢી ઉઠાડી દેશે. મહિમા થાય, ખબર પડે કે આ વસ્તુ શું છે, આ વ્યક્તિ કોણ છે, આ વ્યક્તિત્વ શું કહેવા માગે છે, ત્યારે આપણે એમાં જોડાઈ જતા હોઈએ છીએ. શિવ મહાપુરાણ એ તત્વથી ભરપૂર પુરાણ છે કે જે મહાપુરાણમાં 24,000 શ્લોક છે. એ શિવ મહાપુરાણનું મહાત્મ્ય એ સ્કંદ પુરાણમાં 7 અધ્યાયમાં કહેવામાં આવ્યું છે. સ્કંદ પુરાણ એ બધા જ પુરાણોનું મહાત્મ્ય એ સ્કંદ પુરાણમાંથી આપણને પ્રાપ્ત થાય, કારણ કે સૌથી મોટું પુરાણ 18 પુરાણ છે. એ 18 પુરાણમાં સૌથી મોટું પુરાણ સ્કંદ પુરાણ છે અને એ સ્કંદ પુરાણમાં 84,000થી વધારે શ્લોક છે. 18 પુરાણની સંખ્યા, શ્લોકની સંખ્યા જો કાઉન્ટ કરીએ તો 4 લાખ થાય. 18 પુરાણ એની શ્લોકની સંખ્યાનો સરવાળો કરીએ તો 4 લાખ શ્લોક થાય. આ પુરાણના રચયિતા એ ભગવાનના એ અવતાર એવા વેદવ્યાસજી મહારાજને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે, કારણ કે આપણે બે શ્લોક, બે કવિતાની પંક્તિ હોય ન લખી શકતા હોય, ત્યારે 4-4 લાખનો એ 18-18 પુરાણ લખવા, 1 લાખ શ્લોક મહાભારતમાં છે, એવું શાસ્ત્ર લખવું કંઈ સહેલી વાત છે? એ વેદવ્યાસજી જેણે 18 પુરાણની અંજલિ આપણને પ્રદાન કરી છે, એમાં સ્કંદ પુરાણમાં 7 અધ્યાયમાં શિવ મહાપુરાણનું એ મહાત્મ્ય ભગવાન વેદવ્યાસજી લખે છે. નૈમિષારણ્ય ક્ષેત્રમાં પરમ પવિત્ર તીર્થ ક્ષેત્ર છે નૈમિષારણ્ય, એમાં નિત્ય કથા ચાલે છે.
સ્થાનનું મહત્વ હોય. નૈમિષારણ્ય ક્ષેત્ર એ કથાનું ક્ષેત્ર છે. પુરાણોની બધી જ મોટા ભાગેની કથાઓ બધી નૈમિષારણ્ય ક્ષેત્રમાં થઈ છે. એ પછી સત્યનારાયણ કથા હોય તો એમાં ભૂદેવ કહે કે પરમ પવિત્ર તીર્થ ક્ષેત્ર નૈમિષારણ્યમાં એ શૌનકાદિ ઋષિમુનિઓ ભેગા થયા હતા. પુરાણોના જ્ઞાતા એવા સુત પુરાણી ત્યાં ભેગા થયા હતા. બધી જ કથાઓ એ નૈમિષારણ્ય ક્ષેત્રમાં જ શા માટે? કારણ કે સ્થાનનું મહત્વ હોય. આપણે કયા સ્થાનમાં બેઠા છીએ, આપણું મન એ સ્થાનને અનુરૂપ થઈ જાય છે. આપણે કથાના એ સ્થાનમાં બેઠા છીએ તો આપણું મન ભગવતમય થઈ જાય છે, ભગવાનમય થઈ જાય છે. શા માટે? કારણ કે આપણે એ સ્થાનમાં બેઠા છીએ. સામાન્ય રીતે સ્થાનનો મહિમા સમજવો હોય તો આપણે કોઈ મોલમાં ગયા હોય, ખાલી ખાલી મોલમાં આટો મારવા જ ગયા હોય, આપણા ફ્રેન્ડ હોય, આપણા મિત્ર હોય, એને કંઈક વસ્તુ લેવી હોય અને આપણે એ કીધું કે ભાઈ ચાલને, મારે સથવારો થાય, સાથે ચાલને, ઘરે બેઠો એના કરતાં મોલમાં આટો મારી એસીની હવા ખાઈને પાછા આવી જઈશું. પણ એની સાથે એમનેમ આપણે ખાલી ખાલી ગયા હોય તો પાછા આપણે ખાલી આવીએ છીએ ખરા? કંઈક ને કંઈક નાની મોટી વસ્તુ તો લેવાય જ જાય. અને એનો સૌથી વધારે અનુભવ બહેનોને હોય. કંઈ નથી લેવું એમ કરીને ગયા હોય તોય કંઈક લઈને આવે. શું કામે? કારણ કે ત્યાંનું સ્થાન, ત્યાંનું વાતાવરણ એવું છે, બધા લોકો કંઈક ને કંઈક ખરીદી કરે છે, બધા લોકો રાડો પાડી પડીને વેચે છે. તો એ સ્થાનના કારણે આપણે વસ્તુને લઈને આવી જઈએ છીએ. તો જો કંઈ લેવું ન હોય એવું કંઈ અને બજારમાં ગયા હોય છતાં પણ કંઈક વસ્તુ લઈને આપણે આવતા હોય, તો આવી કથામાં જ્યારે આપણે બેસીએ છીએ, નિષ્કામ ભાવેથી માત્ર બેસી જ જઈએ, તો એન can પ્રકારેણ આપણે પણ આ કથામાંથી કંઈક ને કંઈક એવું લેવાનું છે. ત્યારે એ પરમ પવિત્ર એવું નૈમિષારણ્ય જેવું ક્ષેત્ર કે જે ચર્ચા કરતો હોય ત્યારે શાસ્ત્રને મીમાંસા કહે છે. વૈદિક ચર્ચા એટલે મીમાંસા. બે જ્યારે જ્ઞાની વ્યક્તિઓ જ્યારે વાત કરે છે તો એ વાત કોઈ સામાન્ય ગપ્પા નથી, એને મીમાંસા કહેવાય. ત્યારે આ લોકો પરસ્પર મીમાંસા કરે છે, ચર્ચાઓ કરે છે. કેવી ચર્ચાઓ? ભગવત ચર્ચા. એ સુત પુરાણીનું ત્યાં આગમન થયું. ખૂબ નાના.